એક ઉદાહરણ આપવું છે. હું હમણાં ઈડર ગયો હતો. ઈડર ગામની અંદર બાળકોની બેંક બની છે, બાલ ગોપાલ બેંક. અહીં જેટલા બાળકો હોય એ યાદ રાખે. 8 વર્ષથી એનું સભ્યપદ મળે છે. 8 વર્ષની ઉંમરના એના સભ્ય થઈ શકે છે અને 18ના થાય એટલે નીકળી જાય છે. 8થી 18ની ઉંમરના જ બાળકો છે. એ બેંકનું નામ બાલ ગોપાલ બેંક છે. સભાસદ થતા હશે, શું બચાવતા હશે? આ બધા જ બાળકોની ઘેરે બેંકવાળા બોક્સ મૂકી આવે છે, બચત બોક્સ, લોકવાળું. અને દર મહિને બેંકનો કર્મચારી એના માતા પિતાની હાજરીમાં એ લોક ખોલે છે અને એ ગલ્લામાં છોકરાએ જેટલા પૈસા નાખ્યા હોય એ કાઢી અને બેંકમાં જમા કરાવે છે. આ પ્રમાણે આ બેંક ચાલે છે. બાળગોપાલ બેંક એનું નામ છે. આજની તારીખે બાળગોપાલ બેંક ઈડરની પાસે 16 કરોડ રૂપિયાની ડિપોઝિટ છે આજની તારીખે, નામ સાથે. ને મેં મારા ગામમાં શરૂ કરી, ત્યાંથી ગયા કીડે ઈડર ગયો, મેં વાંચ્યું, સાંભળ્યું, મેં કીધું અમારા ગામમાં શરૂ કરો. એને ગામવાળાને ઈડરવાળાને ત્યાં મોકલ્યા. અઠવાડિયું ત્યાં રોકાણા અને બેંક ચાલુ કરીને આવ્યા. 150 છોકરા જોડાણા છે. અઠવાડિયા પહેલાં હું ગયો તો તપાસ કરી હતી. હવે બાળકો પૈસા ક્યાંથી કાઢે છે? તો એને તો ગિફ્ટ આપે, મામા આવે, કાકા આવે, કોઈ ગેસ્ટ આવે, 5ની 10ની. હવે તો ચલણ બદલ્યું છે, મોટી નોટોય આવે છે, તો એ બાળકો એમાં નાખે છે. હું કાર્યક્રમ કરતો તો એમાં બે બેન ભાઈ એક સાથે એક પછી એક મંચ ઉપર આવ્યા. તો ભાઈએ કીધું હતું કે મારા એકાઉન્ટમાં 1,20,000 રૂપિયા ડિપોઝિટ થઈ છે. તો એની બેન આવી, મારા બેંકમાં એકાઉન્ટમાં 1,44,000 રૂપિયા છે. એટલે બેન ભાઈ વચ્ચે સ્પર્ધા છે અને એ સ્પર્ધા એવી રીતે કરે છે કે ઘરના કામમાં હાથ બટાવે અને કામ કરીને મમ્મી પાસેથી પપ્પા પાસેથી લાડમાં એના પૈસા વસૂલ કરે છે અને પૈસા લઈને પછી ગલ્લામાં નાખે છે. રૂપિયાની કિંમત નથી ભાઈઓ, પણ એવડી નાની ઉંમરમાં એનામાં બચત કરવાનો ગુણ અનાયાસે કેળવાઈ જાય છે. એ અબજો રૂપિયાનો છે, એનું મૂલ્ય જ નથી. હવે તમારી પાસે 5,000 સભાસદ છે, 6,000 છે, 5,612 એટલા સભાસદ છે તમારી પાસે. 100ની નોટ મૂકી શકે?
ખાલી 100 રૂપિયા એટલું તો મૂકી શકે ને મહિને 100 રૂપિયામાં કોનો વાંધો આવે? એવું કંઈ કોઈને અગવડ જેવું ના હોય. 100 રૂપિયાની બચત તમે કરો, દર મહિને 5 લાખ રૂપિયાની તમારી પોતાની મૂડી ઊભી થતી જાય. અને એ મૂડી તમારી પાસે 2 વર્ષે 5 વર્ષે એટલી બધી હોય કે તમે સભાસદો સિવાયના સુરતને ફાઇનાન્સ કરો એવી સ્થિતિમાં આ સંસ્થા આવી શકે. પણ બચત કરવી જોઈએ. તમે 18મી સાધારણ સભામાં ઠરાવ કર્યો છે, 26મી સાધારણ સભા પછી કામ અમલમાં મૂકવાનું શરૂ કરજો, કહાટી કરજો. વળી બીજી કોઈ મિટિંગમાં હું આવે તે દી પાછો પૂછી શું થયું છે શું. એક સારી વાત યાદ આવી હતી એટલા માટે તમારી સાથે શેર કરી. મને એવું કહેવામાં આવ્યું હતું કે તમારે કુટુંબ ઉપર બોલવાનું છે, એમ કહીને આ બાબુલાલ મને અહીં લઈ આવ્યા છે. મેં કીધું આપણે કુટુંબ ઉપર બોલશું, એમાં આપણને શું વાંધો? ધરાવીણ ધાન નીપજે કળવીણ માડું નોય, જે ઘર જખરો નીપજે એની માં હોથલ પદમણી હોય. આમાં એક શબ્દ છે કળ. ધરાવીણ ધાન નીપજે કળવીણ માડું ન હોય, એ અપભ્રંશ થયેલા શબ્દો હોય છે. લોકબોલીમાં, લોકભાષામાં, લોકગીતોમાં જે શબ્દો વપરાતા હોય ને, ઘસાતા ઘસાતા ક્યારેક ક્યારેક એના મૂળ ઉચ્ચારણો બદલી જતા હોય છે. એ કુળ શબ્દનો અપભ્રંશ થઈને કળ શબ્દ બોલાતો થયો છે. એ કળ એ કુળને પ્રોજેક્ટ કરે છે અને કુળ છે એ કુટુંબનો દેશી શબ્દ છે. મૂળ કુટુંબ શબ્દ હતો, પછી એમાંથી કુળ શબ્દ આવ્યો અને એ કુલીનતા એવો શબ્દ હતો. એ બધી આપણી પરંપરાઓમાં એને માટેના ખૂબ શબ્દો આપણને મળે છે. પણ એ આપણી જીવન પરંપરા હતી, એ બોલચાલની વાત નહોતી. મારો એવો નમ્ર મત છે કે વિશ્વને ભારત કશુંક આપી શકે તો એમાં શું શું આપી શકે? આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના પ્રચંડ પ્રયાસોને કારણે વિશ્વને આપણે યોગ વિદ્યા આપી શક્યા. આજે આખી દુનિયા યોગ મનાવે છે, આખી દુનિયા યોગ મનાવે. એ આપણી પરંપરા હતી, આપણી ગીતાનો એ બોધ છે. યોગ વિદ્યા ભારતની છે અને વિશ્વને એવું સમજાવવામાં આપણે સફળ થયા કે આ એકલા ભારતવાળા માટે નથી, આ એકલા હિન્દુઓ માટે નથી, આ વિશ્વની સમગ્ર માનવજાત માટે છે. દુનિયાએ સ્વીકાર્યું અને આખી દુનિયા વિશ્વમાં આજે યોગ દિવસ મનાવે છે. છેલ્લો યોગ દિવસ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ ન્યુયોર્કની અંદર યુનોના ગ્રાઉન્ડમાં મનાવ્યો. 140 દેશના લોકો એમાં જોડાણા, વિશ્વ વિક્રમ થયો.
વિશ્વ વિક્રમ થયો. યોગ દિવસની અંદર એ વિશ્વ વિક્રમ. ભારત તરફથી વિશ્વને આપવા માટેની જે ચીજો છે એમાં જેમ યોગ વિદ્યા છે એમ આપણી આયુર્વિદ્યા પણ છે. હવે આયુર્વેદને પણ ભારતની માન્યતા મળી છે અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આયુર્વિજ્ઞાનમાં ભારતને માન્ય કર્યું. આપણા સૌ માટે ગૌરવનો વિષય છે કે એનું કેન્દ્ર જામનગરને મળ્યું. હવે ભારત દુનિયાનું આરોગ્યનું સેન્ટર એ જામનગર બનશે અને જામનગરથી જે નિવેદન બહાર પડશે એ આખી દુનિયા માનશે. આયુર્વેદ પણ આપણે વિશ્વને આપી શકીએ એવી એક આપણી ચીજ છે. એમ જીવન પરંપરાઓની અંદર કુટુંબ વ્યવસ્થા એ પણ વિશ્વને આપણે આપી શકીએ એવી એક અનમોલ ભેટ છે. દુનિયામાં કુટુંબ શબ્દની સમજણ જ નથી એવું હું પોતે માનું છું. સાચો ખોટો રામ જાણે, પણ મારો પોતાનો મત એવો છે કે ત્યાં કુટુંબ વ્યવસ્થા અંગે બહુ ઓછી સમજણ વિશ્વની અંદર છે. ઇઝરાયલની અંદર કુટુંબ વ્યવસ્થા છે, બાકીના પ્રાંતોમાં બહુ ઓછી જોવા મળે છે. ત્યાં ફેમિલી શબ્દ છે પણ એ કુટુંબને રિપ્લેસ નથી કરતો. મારું અંગ્રેજી એટલું બધું સારું નથી, કારણ કે હું અંગ્રેજીનો એવો બહુ હોશિયાર વિદ્યાર્થી પણ નહોતો, એટલે મને એમાં ના ખ્યાલ હોય. તમારામાંથી મંચ ઉપર બિરાજમાન મહાનુભાવોમાંથી ઘણાનું ઇંગ્લિશ મારી કરતાં અચૂક સારું જ હશે, પણ ફેમિલી એ કુટુંબનો પર્યાય નથી એવો મારો મત છે. એટલા માટે કે ફેમિલીની અંદર પતિ પત્ની જ ઉદ્દેશી આવે છે. એ તમે જોજો, એટલે ફેમિલી રેસ્ટોરન્ટના લખેલા હોય ને તો એ ચકાચકી માટે જ હોય. તમે જાયજો એમાં ટોળું લઈને નથી જવાનું, એને ફેમિલી રૂમ લખે પાછા, એટલે બે જણા માટેનું જ હોય. એનું ફેમિલી બે જણા પૂરતું જ છે. આપણું કુટુંબ છે ને એ બે જણા પૂરતું નથી. આપણે દાદાથી શરૂ થાય, એટલે દાદો ને દાદી બે મેઇન પાત્ર આવે આપણા. પછી આવે પિતા અને માતા. દાદા દાદી, પિતા માતા, પિતા માતા આવે પછી ન્યા એનો વ્યાપ વધે છે. પછી પિતાને ભાઈ હોય તો કાકા આવે, પિતાને બેન હોય તો ફૈબા આવે. એ બે પાત્રો પાછા નવા એમાં એડ થાય, કાકા અને ફૈબા. ત્યાર પછી પુત્ર આવે, પુત્ર વધુ આવે, પછી પોતરા આવે, પછી પોતરી આવે, પછી દીકરી આવે, અને દીકરીની દીકરી પણ નાતી આવે. આટલો વિશાળ પરિવાર થાય અને એમાં ફૈબાને પરણાવીએ એટલે ફુવા આવે.
મામા આવે, મામી આવે અને માતુશ્રીની લાડલી બેન, એટલે મરજો માં અને જીવજો માસી, એવી મીઠી માસી આવે. આ આટલા પાત્રો જેમાં સમાય એને આપણે કુટુંબ કહેતા હતા. એ આપણી કુટુંબ વ્યવસ્થા હતી.